દાહોદ બાદ bharuch જિલ્લામાં mnrega કૌભાંડ જે સામે આવ્યું છે. ભરૂચના 3 તાલુકામાં કૌભાંડ થયાનો ખુલાસો થયો છે. 67 ગામમાં 7.69 કરોડ રૂપિયાનું કૌભાંડ થયાનું સામે આવ્યું છે. વેરાવળની એજન્સીઓએ સરકારને ચૂનો લગાવ્યો. રસ્તો બનાવવામાં મટીરીયલ્સનો જે ઉપયોગ જ નથી થયો. એ ડિવિઝન પોલીસ મથકે છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ. દાહોદ, પંચમહાલ અને હવે bharuch જિલ્લામાં mnrega યોજનામાં 56 ગામોમાં 7.49 કરોડનું કૌભાંડ થયા હોવાની ફરિયાદ નોંધાતા ખળભળાટ મચી ગયો છે. જલારામ એન્ટરપ્રાઇઝના પિયુષ નુકાણી, મુરલીધર એન્ટરપ્રાઇઝના જોધાભાઈ સભાડ, કરાર આધારિત આઉટસોર્સ કર્મચારી સામે પણ ફરિયાદ નોંધાઈ છે, જેમાં ભ્રષ્ટાચાર કરવા માટે 60-40નો રેશિયો તોડી મટીરીયલની ખરીદી કરવામાં આવી છે. વધારે મટીરીયલ બતાવીને તેના ખોટા બિલ બનાવવામાં આવ્યા હોવાની પણ ફરિયાદમાં ઉલ્લેખ છે. તો સવાલ એ થાય છે કે આ કૌભાંડ એજન્સીના 2 સંચાલક સુધી જ સીમિત છે કે પછી રાજકીય નેતાઓ પણ સંડોવાયેલા છે?
જે ટેકનિકલ રિપોર્ટની અંદર એવું પણ જણાવવામાં આવે છે કે તેની અંદર જે રોડ બનાવવા માટે જે માલ સામાન પૂરો પાડવામાં આવેલ છે તેની ગુણવત્તા જે છે એકદમ હલકી કક્ષાની ગુણવત્તા હતી. આ ઉપરાંત mnrega scheme અંતર્ગત જોવા જઈએ તો જે માનવ શ્રમનો ઉપયોગ કરવાનો હોય છે તે માનવ શ્રમનો પણ યોગ્ય રીતે ઉપયોગ થયેલો નથી. આ ઉપરાંત એજન્સીઓ દ્વારા કેટલાક ખોટા બિલો અને ખોટા દસ્તાવેજો બનાવી સરકારશ્રી પાસેથી વધારાના નાણાં મેળવી લીધેલા છે અને સરકારશ્રીને આર્થિક નુકસાન પહોંચાડેલું છે. જે અનુસંધાને એવું કહી શકાય કે તેમણે સરકાર સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત કરેલ છે. જે ફરિયાદ Bharuch city A division police station ખાતે નોંધી હાલ તેમની તપાસ ચાલુ કરી દીધેલ છે.